નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને મોર્નિંગ બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. મા અંબેના ત્રીસમા પ્રાગટ્ય દિનની ઉજવણી શ્રી અંબાજી ધાર્મિક ઉત્સવ સેવા સમિતિ દ્વારા ભવ્ય આયોજન. દીપડાના ડરથી પાણી વાળવા રાત્રે ખેતરમાં નથી જઈ શકતા ખેડૂતો, દિવસે વીજળી આપવા માંગ કરાઈ. ભોગાવો નદી પર વિદેશી પંખીઓનો જમાવડો. ભોગાવો નદીના બ્રિજ ઉપર વિદેશી પંખીઓનો અનોખો જમાવડો. શ્રીરામના જીવનથી પ્રાણ પ્રતિષ્ઠા સુધી વીર નર્મદ યુનિવર્સિટીમાં શ્રી રામ જન્મભૂમિ ઇતિહાસનો સર્ટિફિકેટ કોર્સ શરૂ. રાજકોટથી અયોધ્યાની ફ્લાઇટ શરૂ થવાની શક્યતા. વારાણસી, પ્રયાગરાજ સ્થળોને આવરી લઈ સારો પ્રતિસાદ મળવાની સંભાવના. સમાચારોમાં વાત કરીએ તો અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા પછી ભક્તો દર્શન માટે મોટી સંખ્યામાં અયોધ્યા પહોંચી રહ્યા છે. રેલવે દ્વારા દોડાવાતી રેગ્યુલર ટ્રેનો ઉપરાંત અયોધ્યા માટે વિશેષ આસ્થા ટ્રેનો દોડાવવાની જાહેરાત કરાઈ છે. જો કે આ ટ્રેનોમાં લોકો વ્યક્તિગત બુકિંગ નહીં કરાવી શકે. આ ટ્રેનોનું અગ્રણીઓ દ્વારા સંપૂર્ણ બુકિંગ થયા બાદ ભાડું આઈઆરસીટીસીને ચૂકવાશે. રસ્તે રઝળતા ઢોર, ગેરકાયદે પાર્કિંગ, ટ્રાફિકની સમસ્યા અને બિસ્માર રોડ અંગેની હાઈકોર્ટમાં થયેલી કન્ટેમ્પ્ટ પિટિશનની સુનાવણી બુધવારે હાથ ધરાઈ હતી, જેમાં હાઈકોર્ટે શહેરમાં વધી રહેલી ટ્રાફિકની સમસ્યા, ગેરકાયદે પાર્કિંગ અને ફૂટપાથ પર દબાણોની સ્થિતિ અંગે ચિંતા વ્યક્ત કરી હતી. તેમજ જસ્ટિસ બિરેન વૈષ્ણવ અને જસ્ટિસ નિશા એમ ઠાકોરની ખંડપીઠે પોલીસ અને મ્યુનિસિપલ સત્તાવાળાને કહ્યું હતું કે ગમે તે થાય પરંતુ ટ્રાફિકની સમસ્યા, ગેરકાયદે પાર્કિંગ અને ફૂટપાથ પર દબાણો દૂર કરવા બાબતે હાઈકોર્ટે અગાઉ જારી કરેલા ચુકાદાઓનું પાલન કરવું પડશે. બીજી તરફ વાત કરીએ તો તારીખ પચીસ જાન્યુઆરીએ પૂનમના પવિત્ર દિવસે માના જ્યોતિસ્થાન ગબ્બરની અખંડ જ્યોતમાંથી જ્યોતનો અંશ લાવવામાં આવશે. આ ઉપરાંત પોષી પૂનમ શોભાયાત્રામાં ગબ્બર પર્વત ફરતે આવેલા એકાવન શક્તિપીઠના મંદિરોમાંથી પણ જ્યોતનો અંશ પ્રગટાવી તેને અંબાજી મંદિર લાવવામાં આવશે. ગબ્બર મંદિર પર પૂજા અર્ચના બાદ ગબ્બર મંદિર શિખર પર ધજા ચઢાવવામાં આવે છે, ત્યારે ગબ્બર પર્વત ખાતેના નગરજનો અને પંડિતો દ્વારા જ્યોતનું સ્વાગત કરવામાં આવે છે. બીજી તરફ વાત કરીએ તો ગુજરાત એક ખેતી પ્રધાન રાજ્ય છે. જો કે તેમ છતાં આજે પણ રાજ્યના અઢાર હજાર ગામડાઓમાંથી ઘણા ગામડાઓ એવા છે જ્યાં દિવસને બદલે રાત્રે જ વીજળી મળી શકે છે. આ સમસ્યા આજકાલની નથી, પરંતુ વર્ષો જૂની છે. ત્યારે ફરી એકવાર રાજ્યના રાજકોટ જિલ્લાના ખેડૂતોએ આ અંગે સરકાર સામે બાયો ચઢાવી છે. રાત્રે ખેતરમાં દીપડાની દહેશત હોવાને કારણે ખેતરમાં પાણી વાળવા જવા માટે ભારે ડર લાગે છે. સુરેન્દ્રનગર વઢવાણના ભોગાવો નદી બ્રિજ ઉપર વિદેશી પંખીઓનું અનોખું જમાવડું જામે છે, જેમાં સફેદ કલરના વિદેશી પક્ષીઓ ચણ ખાવા માટે બ્રિજ ઉપર આવે છે, જેના લીધે સુરેન્દ્રનગર લીંબડી રોડને જોડતા ભોગાવો નદી બ્રિજ ઉપર વિદેશી પક્ષીઓનું જમાવડું જામે છે, જેમાં વઢવાણના ભોગાવો નદીના પટમાં જાત જાતના દેશી વિદેશી પક્ષીઓ ઉતરી આવ્યા છે. બીજી તરફ વાત કરીએ તો અમદાવાદના કાંકરિયા લેક ફ્રન્ટમાં બાર વર્ષથી નીચે માટે પાંચ રૂપિયા અને બાર વર્ષથી ઉપરના માટે રૂપિયા દસ ટિકિટ લેવામાં આવે છે. કાંકરિયા ખાતે ટિકિટ બારી પરથી ટિકિટ લઈ સાત પ્રવેશદ્વાર પરથી પ્રવેશ આપવામાં આવે છે. હવે કાંકરિયા પરિસર અને વિવિધ આકર્ષણમાં પણ પ્રવેશ માટે નાગરિકો ઓનલાઈન ટિકિટ મેળવી શકશે. કાંકરિયા લેક ફ્રન્ટ ટિકિટ તેમજ લેક ફ્રન્ટ દ્વારા ઓનલાઈન ટિકિટ માટે વેબસાઇટ જાહેર કરવામાં આવી છે. મોબાઈલ એપ્લિકેશન એએમસી સેવામાં ઓનલાઈન ટિકિટ બુકિંગ્સ સેક્શન પરથી ઓનલાઈન ટિકિટ મેળવી શકાશે. વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં છેલ્લા એકાદ વર્ષમાં સર્ટિફિકેટ કોર્સની સંખ્યા ખૂબ મોટા પ્રમાણમાં વધી રહી છે. યુનિવર્સિટી ખાતે વધુ એક સર્ટિફિકેટ કોર્સ શરૂ કરવામાં આવ્યો છે. શ્રીરામ જન્મભૂમિના ઇતિહાસનો સર્ટિફિકેટ કોર્સ શરૂ કરવામાં આવી રહ્યો છે, જેમાં શ્રીરામને લઈને વિગતવાર માહિતી અભ્યાસ કરનારને પ્રાપ્ત થઈ શકશે. એટલું જ નહીં, પરંતુ સાથે સાથે રામ જન્મભૂમિ આંદોલનથી લઈને પ્રાણ પ્રતિષ્ઠા સુધીની તમામ વિગતો વિદ્યાર્થીની આ અભ્યાસ દરમિયાન આપવામાં આવશે. અયોધ્યામાં રામ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થતાની સાથે જ ત્યાં જવા માટે દેશભરમાંથી લોકો ઉમટી રહ્યા છે. ત્યારે ગુજરાતમાંથી એકમાત્ર અમદાવાદથી અયોધ્યાની સીધી ફ્લાઇટ ઉડાન ભરે છે. ત્યારે રાજકોટથી અયોધ્યા માટેની ફ્લાઇટ છ માસ બાદ શરૂ થાય તેવી શક્યતા છે. જો કે તેમાં પણ અયોધ્યા સાથે વારાણસી અને પ્રયાગરાજનું ટૂર પેકેજ જાહેર થાય તો તેને સારો પ્રતિસાદ મળી શકે તેમ છે.
રાજ્યની સરકારી અને ગ્રાન્ટેડ સ્કૂલોમાંથી પ્રવાસી શિક્ષકો છૂટા કરવામાં આવ્યા છે, તો બીજી તરફ જ્ઞાન સહાયકની ભરતી કરવામાં આવી છે, પરંતુ તે શિક્ષકો હાજર થતા નથી. માર્ચ મહિનામાં બોર્ડની પરીક્ષા આવી રહી છે અને મુખ્ય વિષયોના જ શિક્ષકો નથી તો વિદ્યાર્થીઓ અભ્યાસ કેવી રીતે કરશે તેને લઈને સવાલ છે. શાળા સંચાલકોમાં આ મામલે રોષ જોવા મળ્યો છે. આગામી અઠવાડિયામાં સંચાલકો સરકાર સામે હાઈકોર્ટમાં કેસ કરશે તેવી પણ ચીમકી ઉચ્ચારી છે. પોરબંદર જિલ્લામાં ખરીફ પાકમાં મગફળીનું રેકોર્ડ બ્રેક વાવેતર થાય છે. આ વર્ષે પણ જિલ્લામાં મગફળીના પાકનું રેકોર્ડ બ્રેક વાવેતર નોંધાયું હતું. પોરબંદર જિલ્લામાં મગફળીનો પાક તૈયાર થઈ જતા જ ખેડૂતો મગફળીનું માર્કેટયાર્ડમાં વેચાણ શરૂ કરવામાં આવ્યું હતું. માર્કેટયાર્ડમાં ત્રણ માસ દરમિયાન રેકોર્ડ બ્રેક ત્રેવીસ પોઈન્ટ છવ્વીસ લાખ કિલો મગફળીની આવક નોંધાઈ હતી. ખેડૂતોને મગફળીના પ્રતિમણે રૂપિયા એક હજારથી ચૌદસો જેટલા ભાવ મળ્યા હતા. પોરબંદર જિલ્લામાં આગામી તારીખ નવ ફેબ્રુઆરીના રોજ ધોરણ નવના વિદ્યાર્થીઓ માટે પ્રખરતા શોધ કસોટીનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં નવસો ને અઠ્ઠાણું વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. મેરિટના આધારે આગળના અભ્યાસ માટે સ્કોલરશીપનો લાભ આપવામાં આવશે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા પ્રખરતા શોધ કસોટીનું આયોજન કરવામાં આવે છે, જેમાં ધોરણ નવના વિદ્યાર્થીઓ આ પરીક્ષા આપી શકે છે. બીજી તરફ વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં આવેલા ઊંઝા ઉનાવા માર્કેટ યાર્ડમાં કપાસ, તમાકુ અને એરંડાની સૌથી વધારે આવક થતી હોય છે. તેવામાં ત્રેવીસ જાન્યુઆરીના ઊંઝા ઉનાવા માર્કેટ યાર્ડમાં કપાસની આવકમાં વધારો જોવા મળ્યો હતો. ઉનાવા યાર્ડમાં કપાસની એક હજાર ચારસો ને પચીસ મણ આવક થઈ હતી, જેથી નીચો ભાવ એક હજાર એકસો અગિયાર અને ઊંચો ભાવ ચૌદસો પંચ્યાસી પ્રતિમણ નોંધાયો હતો. કમોસમી વરસાદના કારણે આવકમાં ઘટાડો જોવા મળ્યો હતો. તો આ સાથે મોર્નિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.